ધીમે ધીમે આ બધા પહોંચ્યા જ્યાં ધનુષ યજ્ઞ થવાનો હતો ત્યાં. ધનુષ યજ્ઞ જ્યાં થવાનો છે ત્યાં જાય છે. એમાં કૃષ્ણ ભગવાન બલરામને કહે છે કે ભાઈ, આ ધનુષ હું ઉચકું? તો બધા રાજ્યના જે સૈનિકો હોય છે રાજાના હસવા લાગે છે કે આ ધનુષ્ય અમને મૂકતા મૂકતા 10 થી 15 જણા ભેગા થયા ત્યારે આ મૂક્યું છે, તું એકલો થોડો ઉચકી શકીશ કે? ભગવાનની મસ્કરી કરવા લાગ્યા. બધા સૈનિકોને કે જો આ મારો ભાઈ છે ને બહુ બળવાન છે, દાઉ મહારાજ કે એ તો એકલો ઉચકી લેશે કે. બધા સૈનિકો કે ઉચકો, અમને કઈ વાંધો નથી. તે ભગવાને સીધું ડાબા હાથમાં આમ કરીને ઊંચું કરીને ધનુષ્ય ચડાવીને જ્યાં પ્રત્યંચા ચડાવવા જાય ત્યાં ધનુષના બે ટુકડા ધડમ દઈને બે ભાગ થઈ ગયા. અને જેવું ધનુષ્ય તૂટ્યું એવા બધા સૈનિકોના હૃદય તો આમ ફફડવા લાગે તો કંસ મહારાજ હમણાં આપણને જીવિત છોડશે નહીં. બે ત્રણ સૈનિકોને તો ધક્કો જ ના રહ્યો, તરત જ સીધા કંસ મહારાજ પાસે ઉપડી ગયા. કંસ મહારાજને કહે છે કે તમારું ધનુષ્ય જે હતું એ આ કૃષ્ણએ તોડી દીધું છે કે. અને કંસને હવે પાક્કું થઈ ગયું કે આજ મને મારવા વાળો છે. પરશુરામ ભગવાને ધનુષ્ય જ્યારે આપ્યું ત્યારે એમને કહ્યું હતું કે જે આ ધનુષ્ય છે એને કોઈ તોડવા વાળો નથી, જે આ ધનુષ્ય તોડવા વાળો એ તને મારવા વાળો. એટલે હવે સિદ્ધ થઈ ગયું કે મારું મૃત્યુ નિશ્ચિત છે. અક્રૂરજી છે બંને ભાઈઓને રાજમહેલમાં લઈ જાય છે, રાત્રિ વિશ્રામ આપે છે અને સવારનો સમય થાય છે ત્યાં કંસે મલ્લયુદ્ધનો કાર્યક્રમ રાખ્યો હોય છે. એ મલ્લયુદ્ધના કાર્યક્રમ માટે સવારે ભગવાન ત્યાં જવા જાય છે. એમની સાથે બધા સૈનિકોનું એક ટોળું છે ભગવાનની રક્ષા કરવા માટે. પણ કંસ અને એમના જે મંત્રી હોય છે એમને કોલિયાપાડ નામનો એક ઐરાવત હોય છે, હાથી હોય છે, એને ઘણી બધી મદિરા પીવડાવી રાખી હોય છે કે જેવા કૃષ્ણ બલરામ આવે એટલે એમની સામે સીધો છોડી દો અને હાથીના પગ નીચે કૂચડી નાખો અમને મલશાળામાં આવતા પહેલા. પણ જ્યાં હાથી આમ દોડીને આવતો હોય છે ત્યાં ભગવાન પાસે જે આવે છે ત્યાં ભગવાન એક બાજુથી કૃષ્ણ ભગવાન અને એક બાજુ બલરામ, બંને હાથી જે છે હાથીના દાંતને આમ ખેંચે છે.
ત્યાં તો હાથીના બંને દાંત અલગ થઈ જાય છે. ફરીથી હાથી પાછો વળી અને ભગવાનને જ્યાં પગ નીચે કુચડવા આવે છે ત્યાં તો હાથીની સૂંઢ પકડી અને હાથીને એવો ગોળ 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 ફેરવી અને જ્યાં આકાશમાં ઉડાડે છે ત્યાં તો હાથી આકાશની અંદર એટલો ઊંચો ઉડે છે કે કોઈને દેખાતો પણ નથી. અને ધીમે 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 પૃથ્વી ઉપર આવીને એવો પટકાય છે ત્યાં હાથીનું પ્રાણ પંખેરું ત્યાં ઉડી જાય છે. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. કૃષ્ણ ભગવાનને બલરામ કહે છે કે ભાઈ, મામા માટે કંઈક ભેટ તો લઈને જવી પડશે ને. એટલે હાથીના દાંત બહુ અમૂલ્ય હોય છે, આજ લઈ લો. બંને એક એક હાથીનો દાંત લીધો છે અને જ્યાં કૃષ્ણ મહારાજ બેઠા ત્યાં આગળ બંને દાંત લઈ અને સીધા સમર્પણ કરે છે કે લો રાજન, અમે બહુ દૂરથી આવ્યા છીએ, તમારા માટે આ ભેટ લાવ્યા છીએ.